એક સામાન્ય પ્રકારની ચોરીની ઘટના સામે આવી હતી, પણ પોલીસ તપાસ બાદ આ સામાન્ય ચોરીનો કેસ અસામાન્ય હોય તે પ્રકારનો ખુલાસો થયો. ચોંકાવનારી ક્રાઇમ સ્ટોરીમાં આરોપી તરીકે જે ઘરમાં ચોરી થઈ હતી એ જ પરિવારની દીકરી પણ હવે આરોપી બની ગઈ છે. વિગતે વાત કરીએ આ ચોંકાવનારી ક્રાઇમ સ્ટોરીની આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના જેતપુર શહેરના નકલંક આશ્રમ રોડ પર આવેલા એક રહેણાંક મકાનમાં અજાણ્યા તસ્કરોએ સોના અને ચાંદીના દાગીનાની ચોરી કરી અને આ પ્રકારની પોલીસ ફરિયાદ ચોપડા પર નોંધાઈ હતી. આ મામલે જેતપુર પોલીસે ઝીણવટભરી તપાસ કરતા ભાંડો ફૂટ્યો હતો કે આ ચોરીની ઘટનાને કોઈ બહારના ચોરે નહીં, પરંતુ ઘરની જ એક મહિલાએ અંજામ આપ્યો હતો. તારીખ 2 સપ્ટેમ્બરના રોજ જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી આ ફરિયાદમાં વિગતો એવી હતી કે પરિવાર જૂનાગઢ એક પ્રસંગ અર્થે ગયો હતો, ત્યારે ઘરે તેમની પુત્રી પૂનમ એકલી રોકાઈ હતી અને પૂનમ ઘરને તાળું લગાવી ચાવી ઘરની બહાર રહેલા બૂટ ચપ્પલના સ્ટેન્ડ પાસે રાખી કામ પર જતી રહી હતી. પરંતુ જ્યારે તેના પિતા રમેશગીરી પોતાના પુત્ર અને પત્ની સાથે ઘરે પરત ફરે છે અને તેઓ જુએ છે તો ઘરમાં સામાન વેરવિખેર અવસ્થામાં દેખાઈ રહ્યો હતો. ઘરને આ હાલતમાં જોઈ રમેશગીરી ચોરીની આશંકાના કારણે સામાનની તપાસ કરે છે, ત્યારે તેમને ખ્યાલ પડે છે કે ઘરનો કબાટ ખુલ્લો છે અને તેમાં રાખેલી સુટકેસમાં જે સોના ચાંદીના દાગીના રાખેલા હતા તે પણ ગાયબ છે. આમ કિંમતી ધાતુના દાગીના ગાયબ થયાની જાણ તેમને થઈ. બાદમાં તેમણે પોલીસ સ્ટેશનને જાણ કરી રૂપિયા 1,77,000ના સામાનની ચોરીની પોલીસ ફરિયાદ પણ નોંધાવી અને પોલીસે આ ફરિયાદના આધારે તપાસ શરૂ કરી. દરમિયાન શંકા ગઈ પૂનમ પર અને પૂનમની પૂછપરછ કરવામાં આવતા પૂનમે ચોંકાવનારી હકીકતની કબૂલાત કરી હતી.
પોલીસે ઇન્વેસ્ટિગેશન કરી, સીસીટીવીને બધું ચેક કરતા એમાં એમના ઘરની એક છોકરી જ આરોપી તરીકે સંડોવાયેલી નીકળેલ હતી. આરોપી તરીકે જે છોકરી છે એનું નામ પૂનમ ઉર્ફે પુનડી એવું કરીને બોલાવે છે અને બાકીના એક એના કહેવાતા મિત્ર હિમાલય અને એક જે સોનીએ જેને એમના દાગીના લઈ અને બિલ વગરના દાગીના લઈ અને એનો ઢાળિયો બનાવી આપ્યો જિજ્ઞેશભાઈ પાલા તરીકે જુનાગઢના, એમને એરેસ્ટ કરવામાં આવેલ છે. આ ત્રણેય આરોપીને એરેસ્ટ કરી અને તેમની તમામ પાસેથી મુદ્દામાલ રિકવર કરી અને 100% મુદ્દામાલ રિકવર કરી ત્રણેય આરોપીને ધોરણસર અટક કરવામાં. પ્રાથમિક પૂછપરછમાં અમને એવું જણાવેલ છે કે પૂનમ જે છે એમની પણ સગાઈ થઈ ગયેલી છે અને એની એક નાની બહેન છે એમની પણ સગાઈ થઈ ગયેલી છે. એટલે એમને જે ચડાવવામાં આવેલા હતા દાગીના એ અને પૂનમને જે છે એમને પોતાને જે સગાઈ નક્કી થઈ છે ત્યાં એમને પસંદ ન હતું અને એમના એક મિત્ર છે એમની સાથે એમને પ્રેમ સંબંધ હોય એવું ફલિત થતાં એમણે આ ચોરીને અંજામ આપેલ છે. અને એમની જે કબૂલાત છે એના આધારે એમનું કહેવાનું એમ છે કે જો ચોરીમાં મારું નામ આવે તો મારું છૂટું થઈ જાય, તો મારે પણ એ જ જોઈએ છે કે મારું આ જે સગાઈ છે એ છૂટું થઈ જાય અને મારો જે પ્રેમ સંબંધ છે એ ટકી રહે.
તમે સાંભળ્યું પ્રકારે ડીવાયએસપી ડોડિયાના જણાવ્યા પ્રમાણે આ ચોરીના આરોપમાં પૂનમની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ આરોપી તરીકે પૂનમના પ્રેમી હિમાલય ઉર્ફે મલય ગોસ્વામી અને તે ચોરીના દાગીનાને ખરીદી અને ઓગાળનારા અને ઢાળીઓ બનાવનારા સોની જિજ્ઞેશભાઈની પણ ધરપકડ કરવામાં આવી છે. અને આમ આ મામલે પોલીસે ચોરીના દાગીનાના અને સોનાના ઢાળિયાના સામાનને કબજે લીધો છે. આગળની કાર્યવાહી હાથ ધરી અને ત્રણેય આરોપીને હાલ તો રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરી છે. જોઈએ હવે આ મામલામાં વધુ કાંઈ ખુલાસા થાય છે કે પછી બસ આટલું જ હતું. વધુ વિગતો સાથે જલ્દી મળીશું. નવજીવન પર જોડાયેલા રહેજો નવજીવનની આ ચેનલ સાથે. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.